Ram Sitaram, જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ હર. All right.
That's what I'm milking.
તો આ milk farm છે
Yeah.
અને આ ફિલિંગ કરે એવરી એવરી ડે ફિલિંગ હે ને?
So, yeah.
Fill every day. So fill every day in here milk fresh fresh. તો આ રીતના milk આવે. એક વિડીયો મેં પહેલાં બનાવ્યો હતો પણ ડિલીટ થઈ ગયો વિડીયો. આ એનું ફાર્મ છે. અહીંયા છે એ milk farm છે ને, અહીંયા અંદરથી ઓલો ભાઈ કહેતો હતો ને એ ફાર્મમાં. Are you local here?
Yes.
Nice છે ને fresh milk?
Yes, it's good, yes.
Good, good, good. Is every day filling? Fill every day?
No, once a week.
Once a week. Okay, okay. I think his farm is there, na? Milk farm. Good, good. Ram Ram Sitaram, જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ હર. ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે. આપણે કામી જઈએ. જો સવારનો પોર છે, મસ્ત મસ્ત ઝીણો ઝીણો ચાલુ છે. વાદળા છે આવા કંઈક. તો આજ એકલા વેધર છે, ઠંડુ છે, ઠંડુ નથી પણ વરસાદ ઝીણો ઝીણો ચાલુ છે ને બાકી તો વરાજ છે, કંઈ એટલું બધું નથી. મેં તો આ એવું સમર આવી છે ને એટલી રીહે જ થોડો થોડો, એટલે બધું હાલે ધીરે ધીરે. તો કામી જઈએ આપણે, ભેગા રહીજો. અને હમણાં એમેઝોનનું જરીક ઓછું છે, બીજી થાય પણ થોડીક એક બે વીકની વાર લાગશે. તો એમેઝોનમાં જાય તાર પણ આપણી મસ્ત મસ્ત ગામડાના દેખાડ્યું. મારી કોશિશ કરી હું, તમે કીજો કંઈ પણ જોવું હોય એ ટ્રાય કરી બતાવવાની. સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરજો. તો તમે તમારું ધ્યાન રાખજો અને દિવસની શરૂઆત કરીએ. મસ્ત મસ્ત ઝીણો ઝીણો મેવર છે, જુઓ. Nice milk shop, હે ને? It's a self self service.
Yeah, self-service, yeah.
Good, good, good.
Yeah. Farm there.
Milk farm.
That, that one there, that farm there.
Oh, is there?
That's the milk.
All right.
That's where I'm milking.
તો આ milk farm છે
Yeah.
અને આ ફિલિંગ કરે એવરી એવરી ડે ફિલિંગ હે ને?
So, yeah.
Fill every day? So fill every day in here milk fresh fresh. This the old picture હે ને?
Mm.
આ બધા જૂના ફોટા હે.
અને આમાં ચા ને કોફી જડે. Tea, coffee as well, હે? Good man. That's like fresh milk is alright, હે ને?
Yeah.
Yes, so bottle હાથે લઈ લેવાની.
Take care.
Okay, thank you my friend. આ હે બોટલ કાઢવાનું, અહીંથી પ્રેસ કરીએ એટલે આ એવરી ડે ફિલ કરે milk, fresh milk હોય અને માણસ પસંદ કરે, બહુ મસ્ત હે. બાજુમાં ઝીણકું પાર્ક જેવું હે, પાર્કમાં છોકરાને રમવાનું બી હે અને આ ભરાઈ જાય એટલે આ થોડું બંધ થઈ જાય. જ્યાં અહીંયા પાર્ક છે, હાઈ ક્લાસ છે, છોકરાઓને રમવાનું એ મજા આવે. કોઈ આવવું હોય તો આવજો, બહુ નાઇસ છે, ગામડામાં હે. જો આ ભરાઈ ગયું, બસ આ લોક કરી દેવાનો, કોઈ હોય નહીં. આ તો આપણી રીતના લઈ લેવાનું. થોડુંક ઓલું થઈ ગયું તો કિચન ટાવલ પડ્યું અને સાફ કરી નાખવાનું કે બીજા કોઈ આવે એ યુઝ કરે ના, તો ક્લીન રાખવાનું આપણી રીતના. કોઈ કહેવાવાળું ન હોય પણ તોય આપણી આપણી રીતના ધ્યાન રાખવાનું. નાખી દેવાનું, પછી પછી એ બંધ કરી દેવાનું. હાઈ ક્લાસ છે, નાઇસ. આપણે હાથેથી જ લઈ લેવાનું, બધું પે કરવાના. અમે જો આ બાજુમાં નાઇસ છોકરાઓની રમવાનું છે, જો આ રીતના છે. બહુ હાઈ ક્લાસ જગ્યા છે, તમે આવજો કોક દી ક્યારેક. self service shop છે, ગાડીથી પે કરે ને દૂધ લઈ લેવાનું. આ એનું ફાર્મ છે, અહીંયા છે એ milk farm છે ને, અહીંયા અંદરથી ઓલો ભાઈ કહેતો હતો ને એ ફાર્મમાં દૂધનું ડેરી. અને જો આવું કંઈક છે, હાઈ ક્લાસ છોકરાની રમવાનું મસ્ત મજા આવે. અને આ દૂધની ડેરી, આ દૂધની ડેરી છે. હાઈ ક્લાસ ઝીણકીક છે મસ્ત. અને આ ગામડું છે બાજુમાં, ગામડામાંથી માણસો આવે અને દૂધ લઈ જાય. એકદમ ઝીણકું ગામડું છે, આવું કંઈક છે. તો પાછા મળ્યા, હું લેલા એક બે બોટલ, કંઈ કામ નહોતું તો હું હાલો દૂધ લઈ જા અને તમને દેખાડ દે. એ પહેલાં વીડિયો બનાવ્યો તો તમને બે ત્રણ વાર કીધું, પણ ડિલીટ થઈ ગયો. તો આવું કંઈક છે મસ્ત. એક બે દૂધ લેલા હું ને પછી મળ્યા. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. આ રીતના નીકળે milk ભરે. તો આવું કંઈક છે. Hello, you right love?
Hello?
You local here? Are you local here?
Yes.
Nice and fresh milk.
Yes, it's good, yes.
Good, good, good. Is every day feeling? Feel every day?
No, once a week.
Once a week. Okay, okay. I think his farm is there, no? Milk farm. Good, good. Yeah, I come every time, every some some days. Uh, I live in Leicester, so I like the fresh milk.
Right.
<laughs> Okay, love.
Yes.
Thank you very much. Yeah.
There you go.
See you. જો સાંજ પડે ગઈ મસ્ત મસ્ત. રામ રામ સીતારામ, હર હર મહાદેવ હર. સાંજ પડે ગઈ ને આજ તો બહુ કંઈ નહીં હોય, થોડુંક આપણે ગાતા milk ની દુકાન એ થોડુંક છે અને થોડુંક બીજું છે, તો થોડુંક છે મસ્ત. અટાણે જોરદાર ઠંડુ ઠંડુ છે, જોઈ લ્યો વેધર બી એકદમ વાદળા નાઇસ. સાંજ પડે ગઈ, સાત સાડા સાત વાગ્યા.
અને તમે બધા મજામાં છે, ભગવાન બધાની રક્ષા કરે. આજ ઠંડી જેવું છે, વરસાદ ચાલુ હતો હવાનો, અને આ સમરમાં હે ને આવું જ રહીએ, ઘડીક ઠંડી હોય ને ઘડીક વરસાદ ને ઘડીક તડકો ને એવું બધું રહીએ. તો આજ છે ઝીણકો કી હે Vlog, અને બસ પાછું કંઈક કાલે લઈને આવી હું. સબસ્ક્રાઈબ, લાઈક ને શેર કરજો મારા ભાઈ, અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો જી બને એ કોશિશ કરી સારા સારા Vlog બનાવવાની, સપોર્ટ કરતા રહીજો. તમે તમારું ધ્યાન રાખજો. તો આજનો સુવિચાર છે, પરિવાર સાથે ધીરજ રાખવી તે પ્રેમ છે, અન્ય વ્યક્તિ સાથે ધીરજ રાખવી તે આદર છે, અને સ્વયં સાથે ધીરજ રાખવી તે આત્મવિશ્વાસ છે, અને ઈશ્વર સાથે ધીરજ રાખવી તે શ્રદ્ધા છે. તો મારા ભાઈ, ધીરજ રાખવાની, ભગવાન ઉપર ભરોસો રાખવાનો. ઉતાર ચઢાવતા આવ્યા રાખે જીવનમાં, તો ભગવાન પણ તમને સાથ આપે. હરેક માણસની હે ને મુશ્કેલી આવે જ એક દિને સમય. જે માણસની ખબર ન હોય, મુશ્કેલીનો સામનો ન કર્યો હોય, એની કંઈ ખબર ન હોય, ભગવાન પરીક્ષા લેતો હોય ને તો એના વાહે કંઈક પણ ઉદ્દેશ્ય હોય. એટલે પરીક્ષાથી બીવાનું નહીં, વિશ્વાસ, શ્રદ્ધા અને ધીરજ રાખવાની. હંમેશા ઈશ્વર કંઈક પણ સારું વિચારતો હોય, જે નીતિ નિયમ ઉપર હાલતા અને શ્રદ્ધાથી બધું કરતા હોય ને, અને વિશ્વાસ હોય ભગવાન ઉપર, તમને થોડીક તકલીફ પડે અને ઈશ્વર છે ને હંમેશા સહન કરે હકે ને એની જ તકલીફ આપે. ભગવાનના જે લખેલ લેખમાં આપણી કંઈ મેક મારી નથી શકતા. ધીરજ રાખવાની, શ્રદ્ધા રાખવાની, વિશ્વાસ રાખવાનો અને આજનો Vlog આ પૂરો કરવાનો. તો તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, જય વિંજવાહણીમાં, મા મોગલ, જય શ્રી રામ, હર હર મહાદેવ હર.